આય, આજ તો હું કેટલું બધું ફરી આવ્યો. આજ તો હું થાકી ગયો, બરાબર થાક્યો છું. હાય, આ તો મગલો એ ઘેર નહીં, મગલો એ શું જોશે? આ તો હું બરાબર થાક્યો છું. આ મને તો હું ઊંઘવા દે, આડો પડવા દે અડધો કલાક તો હું ઊંઘું. હાય, આ બાપા રે, ઓહો, મોબાઈલ સાયલેન્ટ કરું. હાય, એ કોઈનો ફોન આવે ના, મને શાંતિથી ઊંઘ આવે. એ માતાજી, હાય. ઓહો હો હો, હું તો પેરિસમાં પહોંચી ગયો. હા હા, હું પેરિસ છે ભાઈ. આ તો લાઇટિંગ, ઓહો, હું જમાનો આવ્યો છે પેરિસમાં ભાઈ. ઓહો ઓ, એફિલ ટાવર તો જો, આ એફિલ ટાવર, આ હા હા, જબરજસ્ત છે. ઓહો, પેરિસમાં ખાવાનું પીવાનું મોજ રે મોજ છે. હું દરિયો છે આ તો. હા હા હા, જોરદાર. ઓ, આ ગોરી ગોરી સોરીઓ છે એવી છે. હા હા હા, આપણે ઇન્ડિયામાં તો કોઈ નહીં હોય જ છે બધું. હા હા, ઓ પેરિસ, પેરિસ છે ભાઈ, પેરિસ પેરિસ, એ પેરિસ છે એ.
અલ્યા છગલો એનો સપનો જોવો છે. હાલો, એ છગલા, એ છગલા, ઉભો થા.
અરે, કોક દાડો પેરિસ જો છું અને તું પેરિસ જવા દે કે મને, અને તું હું મને ઉઠાડે છે? મને મને પેરિસમાં સપના જોયા, પેરિસમાં મજા મજા છે.
અરે છગલા, આપણા દેશમાં કશું વખોડી ના શક્યો તો તું વિદેશમાં જઈને હું વખોડી લેવાનો છું?
અરે, આ સપનામાં પેરિસનો એફિલ ટાવર ઉપાડી લીધું તો આખો, અને વિદેશની પોલીસ વિદેશની પોલીસ મારા પાછળ પડી છે.
<laughs> No, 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 no. <laughs>